નમસ્કાર. સામાન્ય વિજ્ઞાન અંતર્ગત આપણે જોઈ રહ્યા છીએ બાયોલોજી અને બાયોલોજીની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ કોષ અર્થાત સેલ વિશે, જે અંતર્ગત આપણે આગળ બે લેક્ચર અપલોડ થઈ ચૂક્યા છે કોષ અંગે, બરાબર છે? તો આજે બે લેક્ચર છે તેનું રિવિઝન સૌપ્રથમ શોર્ટમાં જોઈ લઈએ, ત્યારબાદ આજની ચર્ચા આપણે આગળ વધારીશું. તો સૌપ્રથમ જોઈએ કોષની શોધ. સૌપ્રથમ કોષની શોધ કરી હતી રોબર્ટ હુક. કોષની શોધ કોણે કરી હતી? રોબર્ટ હુક. પરંતુ તે કોષ કયો હતો? મૃત કોષ. રોબર્ટ કોષે જે કોષ શોધ્યો હતો તે કોષ કેવો હતો? મૃત કોષ. તો સૌપ્રથમ લાઈવ કોષની શોધ કોણે કરી હતી? લ્યુ વાન હોક. લાઈવ કોષની શોધ કોણે કરી હતી? લ્યુ વાન હોક. કોષ કેન્દ્રની શોધ કોણે કરી હતી? કોષ કેન્દ્ર, કોષની વચ્ચે આવેલ કોષ કેન્દ્રની શોધ કરી હતી રોબર્ટ બ્રાઉન. કોષવાદ, જેને અંગ્રેજીમાં આપણે કહીએ છીએ સેલ થિયરી, કોષવાદ કોણે આપ્યો હતો? સ્લાઇડન અને સ્વાન. કોણે આપ્યો હતો? સ્લાઇડન અને સ્વાન. કોષવાદ કોણે આપ્યો હતો? સ્લાઇડન અને સ્વાન. આગળ જોઈ ગયા. તે સિવાય સૌથી મોટો કોષ કયો છે? સૌથી મોટો કોષ છે શાહમૃગનું ઈંડું. સૌથી મોટો કોષ છે શાહમૃગનું ઈંડું. જ્યારે સૌથી નાનો કોષ કયો છે? તો સૌથી નાનો કોષ છે માઇકોપ્લાઝમા. સૌથી નાનો કોષ માઇકોપ્લાઝમા. સૌથી નાનો કોષ કયો છે? માઇકોપ્લાઝમા, બરાબર. તે સિવાય જો મનુષ્યની વાત કરવામાં આવે તો મનુષ્યની અંદર સૌથી નાનો કોષ કયો છે? તો શુક્રકોષ સૌથી નાનો કોષ છે, જે પુરુષમાં જોવા મળે છે. ત્યારબાદ સૌથી મોટો તો અંડકોષ, અંડકોષ જે સ્ત્રીમાં જોવા મળે છે. અને સૌથી લાંબો, તો સૌથી લાંબો કોષ છે ચેતાકોષ, મગજની અંદર જોવા મળે છે. શેમાં જોવા મળે છે? મગજની અંદર જોવા મળે છે, બરાબર. આ બધું આપણે આગળ જોઈ ગયા છે. તે સિવાય આપણે કોષની અંદર અલગ અલગ પ્રકારની કોષીય અંગિકાઓ હોય છે તેના વિશે જોઈ ગયા. સૌપ્રથમ તો કોષની બહાર શું હોય છે? કોષની બહાર એક પાતળું આવરણ હોય છે, જેને આપણે શું કહીએ છીએ? કોષ રસ પટલ. અંગ્રેજીમાં તેને શું કહેવામાં આવે છે? Cell membrane. કોષની બહાર સૌપ્રથમ જે પાતળું આવરણ હોય છે તેને આપણે શું કહીએ છીએ? કોષ રસ પટલ. અંગ્રેજીમાં તેને સેલ મેમ્બ્રેન કહેવામાં આવે છે, જેની અંદરથી બહાર અને બહારથી અંદર જે કોષીય અંગિકાઓ હોય છે તે જઈ શકતી હોય છે. એટલા માટે તે અંદર બહાર જતા દ્રવ્યોનું શું કરે છે? નિયમન કરે છે. એટલા માટે તેને શું કહેવામાં આવે છે? પસંદગીમાન પ્રવેશશીલ પટલ તરીકે ઓળખવામાં આવે છે. શું? પસંદગીમાન પ્રવેશશીલ પટલ, જે અર્ધપારગમ્ય છે, બરાબર છે. તો એક મિનિટ.
આ છે તમારું કોષરસ પટલ, બરાબર છે? આ શું છે તમારું? કોષરસ પટલ. એક કામ કરીએ, આપણે સ્લાઇડ પરથી ક્લિયર કરી નાખીએ. ઓકે, તો કોષરસ પટલ એટલે બહારનું સૌથી પાતળું આવરણ, બરાબર છે? ત્યારબાદ તેની અંદર શું છે? અલગ અલગ પ્રકારની કોષીય અંગિકાઓ વિશે જોઈ ગયા. માઇટોકોન્ડ્રિયા એટલે કે કણાભસૂત્ર. કણાભસૂત્ર શું કરે છે? ઉર્જાનું નિર્માણ કરે છે, બરાબર? 38 એટીપી મળીને એક ગ્લુકોઝ બનાવે છે. કઈ રીતના બનાવે છે? ક્રેબ્સ સાયકલ દ્વારા, બરાબર છે? ક્રેબ્સની શોધ કોણે કરી હતી? તો ક્રેબ્સ નામના વૈજ્ઞાનિકે કરી હતી, બરાબર? તો ઉર્જા કોણ બનાવે છે? માઇટોકોન્ડ્રિયા અર્થાત કણાભ સૂત્ર, કોષની અંદર આવેલી એક અંગિકા છે, બરાબર છે? માઇટોકોન્ડ્રિયાની બાજુમાં આવેલી છે ગોલ્ગી કાય, ગોલ્ગી બોડી જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે, બરાબર? તો સૌપ્રથમ તો આ છે આપણો કોષરસ પટલ. ઓકે, કોષરસ પટલ છે. કોષરસ પટલની અંદર શું આવેલું છે? કણાભસૂત્ર અર્થાત માઇટોકોન્ડ્રિયા. આ શું કરશે? ઉર્જા બનાવશે. એ ઉર્જાનું પરિવહન કોણ કરશે? ગોલ્ગી કાય તે ઉર્જાનું પરિવહન કરે છે, બરાબર છે? એક કોષમાંથી બે કોષ અર્થાત નવા કોષોનું નિર્માણ કોણ કરે છે? સેન્ટ્રોઝોમ એટલે કે તારા કેન્દ્ર. કોષની અંદર કોઈ વસ્તુ મૃત થઈ જાય તો તેની સફાઈ અથવા તો કોઈ વસ્તુનો નાશ કરવો છે તો તે કામ કોણ કરે છે? લાઇસોઝોમ. લાઇસોઝોમને બીજું આત્મઘાતી કોથળી તરીકે પણ ઓળખવામાં આવે છે. કોષની અંદર પાણીનો સંગ્રહ કોણ કરે છે? રસધાની કરે છે, બરોબર? અને આ જે રસધાની છે તે કોષની અંદર પાણીનો સંગ્રહ કરે છે, કોષને આધાર આપે છે. અંતકોષ રસજાળ. અંતકોષ રસજાળ એક બાજુ કેવી હોય છે? લીસી, અને બીજી બાજુ ખરબચડી. જે બાજુ લીસી હોય છે ત્યાં શું હોય છે? ચરબી. અને ખરબચડી હોય ત્યાં શું હોય છે? પ્રોટીન બનાવનાર રિબોઝોમ્સ. કયું? પ્રોટીન બનાવે છે, પ્રોટીનની ફેક્ટરી. અને બે પ્રકારના પ્રોટીન હોય છે. ઓછું પ્રોટીન 70S, bacteria, virus, આ બધામાં આ પ્રકાર જોવા મળે છે. વધુ પ્રોટીન મનુષ્ય છે, ઘેટા છે, બકરા છે, મતલબ જેમને નરી આંખે જોઈ શકાય તેવા મોટા જે સજીવો છે તેની અંદર 18S વધુ પ્રોટીનની જરૂર હોય છે, એટલે આ R18S જોવા મળે છે અને પેલું R70S ribosomes. કોષની વચ્ચે વચમાં આવેલું છે કોષનું મગજ, જેને કહીએ છીએ કોષ કેન્દ્ર. કોષ કેન્દ્રની શોધ કોણે કરી હતી? રોબર્ટ બ્રાઉન નામના વૈજ્ઞાનિકે. તો આગળના પ્રકરણોની અંદર આપણે આ બધું જોઈએ. તે સિવાય કોષની અંદર વચ્ચે એક આ રીતના પ્રવાહી આવેલું હોય છે. તેનું કામ છે કોષની અંગિકાઓ જે છે તે એકબીજા સાથે અથડાય નહીં, બરાબર છે, તે જોવાનું કામ કરે છે. આ વચ્ચે આવેલા દ્રવ્યને આપણે શું નામ આપ્યું છે? પ્રોટોપ્લાઝમ. હિન્દીમાં તેને જીવદ્રવ્ય કહે છે. શું કહે છે? હિન્દીમાં તેને જીવદ્રવ્ય કહે છે. જીવદ્રવ્ય પ્રોટોપ્લાઝમ નામ કોણે આપ્યું છે?
પર્કિન્જે, પ ઉપરથી પર્કિન્જે, પ ઉપરથી પ્રોટોપ્લાઝમ. અને તેને જીવનનો આધાર કયો છે? જીવન માટે જરૂરી છે. જીવનનો આધાર કયો છે? એક્સ લઈએ, બરોબર. આની અંદર 95% પાણી હોય છે, બરાબર. એની અંદર 1% કમી થાય તો આપણને લાગે છે તરસ. 3% પાણીની કમી થાય તો થઈ જાય છે ડાયરિયા. અકબર અને સિકંદરનું મૃત્યુ ડાયરિયાના લીધે થયું હતું. અને 10% કમી થાય તો વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે, બરાબર છે. ન્યુક્લિયસ વિશે પણ આપણે જોઈ ગયા, બરાબર. એની અંદર બધી માહિતી હોય છે, અંગો કેટલા બનશે, કેવા બનશે, આંખો બનશે, વાળ બનશે, હાડકા બનશે, માંસ બનશે. આ બધી જ માહિતી શેમાં હોય છે? ન્યુક્લિયસમાં હોય છે. તો આગળના લેક્ચરની અંદર આપણે આ વસ્તુઓ બધી જોઈ ગયા છીએ. અર્થાત કોષીય અંગિકાઓ વિશેની આપણે ચર્ચા કરી છે, આ જેટલી પણ કોષીય અંગિકાઓ જોઈ તેના વિશે. ઓકે, તો આટલી કંઈક બાબતો આપણે જોઈ ગયા છીએ આગળના લેક્ચરની અંદર. હવે એક વસ્તુ જુઓ કે આ જે લાઇસોઝોમ છે તે લોહીના કોષમાં હોતું નથી. લોહીના કોષમાં લાઇસોઝોમ હોતું નથી. લાઇસોઝોમનો શું હોય છે? અભાવ હોય છે. લાઇસોઝોમનું કામ શું છે? સાફ સફાઈ. તો જ્યારે લોહી બગડે છે, બરાબર છે, જ્યારે લોહી બગડે છે તો તેને સફાઈ કરવા માટે લાઇસોઝોમ હાજર નથી. તો આ બગડેલું લોહી ક્યાં જાય છે? પેટની ડાબી બાજુ આવેલું હોય છે એસ્પિલિન. બગડેલું લોહી ક્યાં જાય છે? એસ્પિલિનની અંદર. અને એસ્પિલિન બગડેલા લોહીને ગાળી નાખે છે. એટલા માટે તેને લોહીની કબર અથવા તો આરબીસી, જે શું કહેવાય, રેડ બ્લડ સેલ છે, બરાબર છે. રેડ બ્લડ સેલ છે આરબીસી, તેની કબર તરીકે કોને ઓળખવામાં આવે છે? એસ્પિલિનને. ગ્રેવયાર્ડ ઓફ આરબીસી એસ્પિલિન, બરાબર. બગડેલું લોહી ત્યાં જતું હોય છે. ઓકે, આરબીસી એટલા માટે કે એકચ્યુઅલમાં લોહી એ શું છે? આરબીસી જ છે, રેડ બ્લડ છે. ઓકે, ત્યારબાદ રિબોઝોમ્સ જે પ્રોટીન બનાવે છે, બરાબર છે. રિબોઝોમ્સ શું કરે છે? પ્રોટીન બનાવે છે. તો 20 એમિનો એસિડ મળીને એક પ્રોટીન બને છે. કેટલા? 20 amino acid is equal to એક પ્રોટીન અને 38 એટીપી કણાભસૂત્રની અંદર is equal to એક ગ્લુકોઝ બનતું હોય છે. ઓકે ઓકે ઓકે, તો આટલી વસ્તુઓ કંઈક આપણે જોઈ ગયા છીએ. હવે તમારા માટે એક પ્રશ્ન છે કે એવી કઈ કોષીય અંગિકા છે, એવી કઈ કોષીય અંગિકા છે જે માત્ર ને માત્ર વનસ્પતિ કોષમાં જોવા મળે છે, પ્રાણી કોષમાં જોવા મળતી નથી?
બરાબર છે? વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ તે બધાની અંદર માઇટોકોન્ડ્રિયા જોવા મળશે, બરાબર? સેન્ટ્રોઝોમ જોવા મળશે, ગોલ્ગી બોડી જોવા મળશે, લાઇસોઝોમ જોવા મળશે, વેક્યુલ્સ પણ જોવા મળશે, ન્યુક્લિયસ પણ હશે, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, અંતઃકોશ રસજાળ હશે, રિબોઝોમ્સ પણ હશે. આગળ આપણે તફાવત જોવાના જ છીએ કે પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ વચ્ચે એક્ઝેક્ટલી શું કેટલો ફરક છે, બરાબર છે? આગળ આપણે તે વસ્તુ જોવાના જ છીએ, પરંતુ હાલ તમારા માટે એક જ પ્રશ્ન છે કે એવી કઈ કોષીય અંગિકા છે જે માત્ર ને માત્ર તમારા વનસ્પતિ કોષમાં જોવા મળશે, પ્રાણી કોષમાં જોવા મળશે નહીં? ઓકે, તો તે કોષીય અંગિકાનું નામ છે, શું નામ છે તે અંગિકાનું? પ્લાસ્ટિડ. પ્લાસ્ટિડ એવી કોષીય અંગિકા છે જે માત્ર વનસ્પતિમાં જોવા મળે છે. પ્લાસ્ટિડને શું કહે છે? રંજક કણ. ભોજન નિર્માણનું કામ કરે છે પ્લાસ્ટિડ અર્થાત રંજક કણ, અને તે માત્ર વનસ્પતિ કોષમાં જોવા મળશે. શેમાં જોવા મળશે? વનસ્પતિ કોષમાં. તો આ જે રંજક કણ છે પ્લાસ્ટિડ, તેના ત્રણ ભાગ છે, બરાબર છે? સૌપ્રથમ છે ક્લોરોપ્લાસ્ટ. સૌપ્રથમ શું છે? ક્લોરોપ્લાસ્ટ. ક્લોરોપ્લાસ્ટને શું કહેવાય છે ગુજરાતીમાં? હરિતકણ. શું કહેવાય છે? હરિતકણ. વનસ્પતિની અંદર જોવા મળે છે. આ હરિતકણનું કામ શું છે? ભોજનનું નિર્માણ કરે છે. ક્લોરોપ્લાસ્ટ શું કરે છે? ભોજનનું નિર્માણ. ક્લોરોપ્લાસ્ટ શું કરે છે? હરિતકણ ભોજનનું નિર્માણ. કઈ પ્રક્રિયા? પ્રકાશ સંશ્લેષણ. વનસ્પતિની અંદર જોવા મળે છે પ્લાસ્ટિડ અર્થાત રંજક કણ. તેના ત્રણ ભાગ છે. તેમાં પહેલો ભાગ છે ક્લોરોપ્લાસ્ટ એટલે કે હરિતકણ. હરિતકણ શું કરે છે? ભોજનનું નિર્માણ. હરિતકણ શું કરે છે? ભોજનનું નિર્માણ પ્રકાશ સંશ્લેષણ દ્વારા. બીજો ભાગ છે લ્યુકોપ્લાસ્ટ. બીજો ભાગ શું છે? લ્યુકોપ્લાસ્ટ, જેને ગુજરાતીમાં શ્વેત કણ કે રંગહીન કણ શું કહેવાય છે? તે રંગ ધરાવતું નથી એટલા માટે તેને રંગહીન કણ કહેવાય છે. ઓકે, અને તે શું કરે છે? ભોજનનો સંગ્રહ કરે છે. ભોજનનો સંગ્રહ કરે છે. ભોજનનો સંગ્રહ ક્યાં થતો હોય છે વનસ્પતિમાં? ફળની અંદર પણ થતો હોય છે, મૂળની અંદર પણ થતો હોય છે. તો જે તમારો લ્યુકોપ્લાસ્ટ છે, બરાબર, લ્યુકોપ્લાસ્ટ એટલે કે શ્વેતકણ, તેનું કામ છે ભોજનનો સંગ્રહ, ભોજનનું નિર્માણ ક્લોરોપ્લાસ્ટ એટલે કે હરિતકણ. ઓકે, ત્રીજું છે તમારું ક્રોમોપ્લાસ્ટ. શું છે? ક્રોમોપ્લાસ્ટ.
ઓકે, તો ક્રોમોપ્લાસ્ટને ગુજરાતીમાં કહે છે રંગકણ. શું કહે છે? રંગકણ. તેનું કાર્ય શું છે? રંગ પૂરો પાડવાનું કામ કરે છે. શું કરે છે તે? રંગ પૂરો પાડવાનું કામ કરે છે, બરોબર? તો ક્રોમોપ્લાસ્ટના કેટલાક ઉદાહરણો આપણે જોઈ લઈએ. એક છે, અહીંયા જોઈએ, એક છે તમારું લાઇકોપેન. લાઇકોપેનના લીધે ટમાટર, મરચા વગેરેનો લાલ રંગ જોવા મળે છે. ટમાટરનો લાલ રંગ શેના લીધે જોવા મળે છે? લાઇકોપેન. ટમાટરનો લાલ રંગ શેના લીધે જોવા મળે છે? લાઇકોપેન. ટમાટરનો લાલ રંગ શેના લીધે જોવા મળે છે? લાઇકોપેનના લીધે. ઓકે, બીજું તમારું છે કેરોટીન. કેરોટીનના લીધે ગાજરનો લાલ રંગ જોવા મળે છે. શું જોવા મળે છે? ગાજરનો લાલ રંગ કેરોટીન. ગાજરનો લાલ રંગ શેના લીધે છે? કેરોટીન. ગાજરનો લાલ રંગ કેરોટીન. લાઇકોપેન ટમાટરનો લાલ રંગ, કેરોટીન ગાજરનો લાલ રંગ. લાઇકોપેન ટમાટરનો લાલ રંગ, કેરોટીન ગાજરનો લાલ રંગ. ઓકે, ત્યારબાદ છે બીટાનોન. તો બીટાનોનના લીધે બીટનો લાલ રંગ જોવા મળે છે. બીટાનોન, બીટનો, આ તો ડાયરેક્ટલી બીટનો રંગ યાદ રાખવાનું, કારણ કે બીટાનોન જ નામ છે, તો બીટનો રંગ બીટાનોનના લીધે જોવા મળે છે. લાઇકોપેન ટમાટરનો લાલ રંગ, કેરોટીન ગાજરનો લાલ રંગ, બીટાનોન બીટનો લાલ રંગ. ઓકે, ત્યારબાદ છે ઝેન્થોફિલ. તો ઝેન્થોફિલના લીધે પીળો રંગ જોવા મળે છે. કયો રંગ જોવા મળે છે? પીળો. પીળો રંગ શેના લીધે જોવા મળે છે? આ બધા શું છે? ક્રોમોપ્લાસ્ટ છે. ઝેન્થોફિલના લીધે પીળો રંગ જોવા મળે છે. લાઇકોપેન ટમાટરનો લાલ રંગ, કેરોટીન ગાજરનો લાલ રંગ, બીટાનોન બીટનો રંગ અને ઝેન્થોફિલના લીધે પીળો રંગ જોવા મળે છે. ત્યારબાદ છે સોલેનિન. તો સોલેનિનના લીધે, સોલેનિનના લીધે બટાટાનો લીલો રંગ જોવા મળે છે. બટાટાનો લીલો રંગ. ઘણી વખત તમે બટાટાની વચ્ચે કેટલાક ભાગમાં લીલો રંગ જોયો હશે, બરાબર? તો તે છે સોલેનિનના લીધે, બરાબર? લાઇકોપેન ટમાટરનો લાલ રંગ, કેરોટીન ગાજરનો લાલ રંગ, બીટાનોન બીટનો રંગ, ઝેન્થોફિલ પીળો રંગ, સોલેનિન બટાટાનો લીલો રંગ. લાઇકોપેન ટમાટરનો લાલ રંગ, કેરોટીન ગાજરનો લાલ રંગ, બીટાનોન બીટનો રંગ, ઝેન્થોફિલ પીળો રંગ અને સોલેનિન બટાટાનો લીલો રંગ. ઓકે, તો આટલી વસ્તુ પ્લાસ્ટિડ અંતર્ગત આવે છે. પ્લાસ્ટિડ એટલે કે રંજક કણ, તે માત્ર ને માત્ર વનસ્પતિ કોષમાં જોવા મળશે, બરાબર છે? પ્રાણી કોષ અર્થાત મનુષ્યની અંદર આ વસ્તુ જોવા નહીં મળે. મનુષ્ય, ઘેટા, બકરા, બરાબર છે? મનુષ્ય, ઘેટા, બકરા, ગધેડા જેટલા પણ પ્રાણીઓ છે, જેઓ ભોજન પકવીને ખાય છે, જે ભોજન વનસ્પતિ પર આધાર રાખે છે ભોજન માટે, અને કેટલાક પ્રાણીઓ અન્ય પ્રાણીઓ પર આધાર રાખે છે, તેની અંદર પ્લાસ્ટિડ રંજક કણ નથી જોવા મળતા, બરાબર? તે માત્ર ને માત્ર વનસ્પતિ કોષની અંદર જોવા મળે છે. તેના ત્રણ પ્રકાર છે: ક્લોરોપ્લાસ્ટ, હરિતકણ, ભોજનનું નિર્માણ પ્રકાશ સંશ્લેષણ દ્વારા; લ્યુકોપ્લાસ્ટ, શ્વેતકણ અથવા તો રંગહીન કણ, ભોજનનો સંગ્રહ કરે છે ફળ અને મૂળની અંદર; અને ક્રોમોપ્લાસ્ટ, રંગકણ, રંગ પૂરો પાડે છે. લાઇકોપેનના લીધે ટમાટર લાલ રંગ, કેરોટીનના લીધે ગાજર લાલ રંગ, બીટોનના લીધે બીટનો રંગ, ઝેન્થોફિલના લીધે પીળો રંગ અને સોલેનિનના લીધે બટાટાનો લીલો રંગ જોવા મળે છે. તો આ વિડીયોની અંદર આપણે માત્ર ને માત્ર શું જોયું છે? પ્લાસ્ટિડ અને તેના ત્રણ ભાગો અને તેના કાર્યો વિશેની ચર્ચા કરી છે. ઓકે, તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળ કોષ વિશે ચર્ચા કરશું. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. ઓકે, ધન્યવાદ.